સમાચારો પર નજર કરીએ તો ભરૂચમાં અંબિકાનગર સોસાયટીમાં તસ્કરોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. દરવાજાનું ઇન્ટરલોક ન તૂટતા ચોરો પાછા ફર્યા. ચોરોના અંબિકાનગર સોસાયટીમાં બે દિવસથી આંટા ફેરા જોવા મળી રહ્યા છે. ચોરી કરવા આવેલા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે. ચોરોના આંટા ફેરાથી રહીશોમાં ભયનો માહોલ સર્જાયો છે. અંબિકાનગર સોસાયટીમાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો છે, તો ચોરી કરવા આવેલા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા.
મારી માગ એ છે કે અમારે ત્યાં રાત્રે અમે લોકો અમે ઇમરજન્સી મારી સિસ્ટરનું ઓપરેશન હતું તો અમે અમદાવાદ બરોડા ગયેલા અને બરોડા ગયા ત્યારે અહીં સાંજે આવી ગયેલા. સવારે ખોલ્યું બારણું તો ગેટ ખુલ્લો હતો, જાળીનું તાળું તૂટી કાઢેલું હતું. ઇન્ટરલોકને લીધે અમારું કંઈ ગયું નથી. પણ અમારી માગ એ છે કે અમારે અહીં પોલીસનો બંદોબસ્ત વધારે કરો. અને આજે સવારે પાછું બીજે દિવસે સવારે બાજુમાં બી મકાનનું આખું તાળું તોડીને કટરથી કાપી ગયા છે ને બાજુમાં બી કંઈ ગયું નથી, પણ આવું બાજુમાં બી આજે સવારે એવું થયું છે.
શું માંગ છે તમારી?
અમારે અમારી એ માગ છે કે પોલીસનું પેટ્રોલિંગ વધે ને ધ્યાન રાખે જરીક તો સારું.